કોરોના સમયે ગુમ થયેલા મધ્યપ્રદેશના ભાઈઓનું થયું છ વર્ષે મિલન. મધ્યપ્રદેશના ધુરા શહેરના અશોકનગર વિસ્તારનો યુવક મનોજ કેવટ, ઉંમર વર્ષ બત્રીસ, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. તે જુદા જુદા રાજ્યોમાં રખડતો ભટકતો રહ્યો હતો. છ વર્ષ બાદ તે બાયડના જય અંબે મંદબુદ્ધિ સમાજ સેવા આશ્રમે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલક અશોકભાઈ જૈન તથા સર્વે કાર્યકરોએ તેની ખૂબ સારી રીતે સેવાઓ કરી હતી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવકને સાથે તેડી આવ્યા. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી તેની સારવાર કરાવતા તે જલ્દી સ્વસ્થ બન્યો હતો. મધ્યપ્રદેશની પોલીસનો સંપર્ક કરી તેનું ગામ પરિવાર શોધી કઢાયા હતા. સમાચાર મળતા જ તેના બંને ભાઈઓ ધર્મેન્દ્ર અને પાવનકુમાર ભુજ આવી પહોંચ્યા હતા. છ વર્ષ પછી ત્રણેય ભાઈઓનું મિલન થતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તેના ભાઈઓએ જણાવ્યું હતું કે તેના ઘર છોડ્યા પછી તેની ચિંતામાં પિતા મૃત્યુ પામ્યા હતા. આખરે આડત્રીસ વર્ષનો થઈ તે પોતાના પરિવાર સુધી પહોંચતા પરિવારમાં ખુશી છવાઈ હતી. કોરોના સમયે ગુમ થયેલો યુવાન છ વર્ષે મળી આવ્યો હતો. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દીપેશ શાહ, પ્રતાપ ઠક્કર તથા સર્વે કાર્યકરો સહભાગી બન્યા હતા. Story report by Karan Vaghela, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.